જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો GUJJU Parivar ચેનલ યુટ્યુબ. શ્રાવણ માસની સુદ અને વદ એમ બંને સાતમને શીતળા સાતમ કહેવામાં આવે છે. તેના આગળના દિવસને Randhanchthh કહે છે. રાંધણછઠના દિવસે બધું રાંધી લીધા પછી બહેનો ચૂલો કે સગડી એટલે કે અગ્નિદેવતાને ગોળ અને ઘીનું આહવાન કરે છે, જેને દેવતા જવાર્યા એવું કહે છે. ત્યારબાદ તેના પાણીની છાંટ નાખી અગ્નિને શાંત કરે છે, જેને ચૂલો ઠાર્યો એવું કહે છે. આમ ચૂલો ઠાર્યા પછી તે ચૂલો કે સગડીની સ્વચ્છ સફાઈ કરે છે તથા આ દિવસે ચૂલાની પૂજા કરે છે, કારણ કે એ જ તો ઘરનો મુખ્ય દેવતા છે. તો આપણી ભારતીય સંસ્કૃતિ આ ગ્રહ દેવતાનો ઉપકારને કેમ ભૂલી શકે, જે પોતે તપીને રોજ ઘરને શુદ્ધ સાત્વિક આહાર આપી ઘરના સભ્યોને સંતુષ્ટ કરે છે. આમ ભારતીય સ્ત્રી આ દિવસે ચૂલાની પૂજા કરે છે, જેમાં સુંદર સ્વસ્તિક કરે છે તથા આ ચૂલામાં તે દિવસે આંબાનો નાનો રોપ પણ મૂકવામાં આવે છે, જેની પાછળ એવી ભાવના હોય છે કે આ આમ્રવૃક્ષની શીતળતા સતત તેને મળતી રહે, તેમજ આંબાના ફળ જેવી મીઠાશ તે રસોઈમાં ભરતો રહે, એવી ભાવના આદર અને શ્રદ્ધાથી આ પૂજા કરે છે. અને પછી ચૂલામાં શીતળતા જળવાઈ રહે એ માટે બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે રસોઈ નથી બનાવતા અને Randhanchthhના દિવસે બનાવેલું ઠંડુ જ જમે છે. અને કહેવાય છે કે આમ કરવાથી શીતળામાં પ્રસન્ન થાય છે અને જીવનમાં શીતળતા અનુભવાય છે. શીતળામાં સેવાની દેવી છે. સુપડું અને સાવરણી તેણે પોતાની પાસે રાખ્યા છે. તેમની પૂજા કરવાથી બાળકોને રોગ નથી થતા અને મા શીતળામાં આપણા બાળકને સાજા નરવા રાખે છે. મા શીતળાએ પોતાની પાસે સુપડું અને સાવરણી ધારણ કર્યું છે એની મહત્તા એ દર્શાવે છે કે હંમેશા સુપડાથી સાફ કરેલું શુદ્ધ અનાજ ખાવામાં આવે અને રહેવાના સ્થાનને સાવરણીથી સાફ અને સ્વચ્છ રાખવામાં આવે તો દુઃખ અને દરિદ્રતા ક્યારેય પ્રવેશતી નથી અને જીવનમાં હંમેશા સુખની પ્રાપ્તિ થાય છે. તેમજ શીતળામાની પૌરાણિક કથા પણ ખૂબ જ પ્રચલિત છે, જેની લિંક અહીં દર્શાવી છે, જેના પર ક્લિક કરી તમે મા શીતળામાની કથા વિડીયો દ્વારા જોઈ શકો છો. આપણી ભારતીય સંસ્કૃતિમાં ખેડૂત પોતાના હળની, વેપારી ત્રાજવાની તેમજ પંડિત પોતાના પુસ્તકની એમ આપણી સંસ્કૃતિ દરેક વસ્તુને પવિત્ર માને છે. તે પછી ખેતરનું હળ હોય કે પછી ઘરને સ્વચ્છ કરતી સાવરણી. અને મજાની વાત તો એ છે કે વાર તહેવારે પોતાના વાહનને પણ તે હાર પહેરાવી પૂજા તો કરે જ છે. જો તમે પણ ભારતીય સંસ્કૃતિમાં માનો છો તો આ વિડીયોને લાઇક કરો. જો હજુ તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને આ માહિતી શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શીતળામાં એવું જરૂર લખો. જય શીતળામાં.